પહેલા નંબરમાં આપણે જોઈ રહ્યા છીએ જાફરાબાદી ભેંસ, તે બાવીસ લીટર ચોવીસ કલાકમાં દૂધ આપે છે. કેમ પણ હાથી જેવો લાગે ને, આમ જોવો તો ખરી ભાઈ. ચાર વર્ષ ઉંમર ધરાવે છે, રંગ લાલ છે અને તમે તેમની હાઈટ જુઓ. ગીર ગાય છે, પાંચ વર્ષ ઉંમર ધરાવે છે અને એકવીસ થી બાવીસ લીટર દૂધ આપે છે. કાંકરેજ વડકી, આપણે તેમને જોઈને તે બીક લાગે. બંને પાડો
અમદાવાદ બાજુ, એ અમદાવાદ બાજુથી આવેલી છે.
જઈએ તો અઢાર લીટર દૂધ આપે છે. બંને ભેંસ છે, તે ટંકુ એવું કંઈક નામ છે. બંને પાડો મોતી તેમનું કંઈક નામ છે. એને પણ ખૂબ સુંદર મજાનો જે શણગાર કરવામાં આવ્યો છે. દૂધ આપે છે, તેમને પણ ખૂબ સુંદર મજાનું તેલનું માલિશ કરે છે. મોર છે, એને ખૂબ સુંદર મજાનું ડેકોરેશન કરેલું છે. અને હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં. આ જગ્યા ઉપર અલગ અલગ જે હરીફાઈ થતી હોય છે, સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે. અત્યારે આપણે આ વિડીયોમાં જોવાના છીએ પશુ પ્રદર્શન હરીફાઈ. આ જગ્યા ઉપર જાફરાબાદી ભેંસ, કાંકરેજ ગાય તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર જોવા મળે છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયો જોડે લાઈક કરાવો, કે જેની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, આપણે પશુ પ્રદર્શન હરીફાઈ છે તે નિહાળવા માટે અંદરની તરફ જઈ રહ્યા છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિભક્તો જે આગળની તરફ જે નિહાળવા માટે જઈ રહ્યા છે. આપણે વાત કરીએ શરૂઆતમાં તે કઈ કઈ ગાયો જે આ જગ્યા ઉપર જોવા મળે છે. ગીર ગાય છે, કાંકરેજ ગાય છે, જાફરાબાદી ભેંસ છે, બંને ભેંસ છે. તેમજ તેમનું જે ઇનામ ચેમ્પિયન છે અહીંયા દર્શાવવામાં આવેલું છે. જે ચેમ્પિયન ઓફર છે એક લાખ રૂપિયા, પ્રથમ ઇનામ છે પચાસ હજાર રૂપિયા, દ્વિતીય ઇનામ છે ચાલીસ હજાર રૂપિયા અને ચોથું ઇનામ છે ચાર હજાર રૂપિયા. ચાલો આપણે અંદર જઈને મેળાને જે અલગ અલગ ભેહું આવેલી છે તે આપણે જોઈએ. અને આ જગ્યા ઉપર સરસ મજાનો જે બાંસુરી બજાવી રહ્યા છે તે આપણે જોઈએ.
એ મોજ પડે આપજો બાપા. અરે હું મેળામાં તરણેતરના હું તો કાલે.
હવે મિત્રો આપણે પશુ પ્રદર્શન હરીફાઈની અંદર પ્રવેશ કરી ચુક્યા છે. આ જગ્યા ઉપર શરૂઆતમાં છે ને તે ગાયો રાખવામાં આવેલી છે અને બીજા વિભાગની અંદર જે ભેહું રાખેલી છે. ચાલો અંદર પ્રવેશીને આપણે જોઈએ કઈ કઈ ભેહું જે કેટલા લીટર દૂધ આપે છે. પહેલા જ નંબરમાં આપણે જોઈ રહ્યા છીએ જાફરાબાદી ભેંસ, તે બાવીસ લીટર ચોવીસ કલાકમાં દૂધ આપે છે અને તે પાંચ થી છ વર્ષની છે અને તેમના વાછડા સહિત અહીંયા આવેલી છે. પછી બીજા ક્રમાંક ઉપર છે જાફરાબાદી પાડો, તે આશરે આઠ વર્ષનો છે.
પુરસ્કાર અને પ્રમાણપત્ર પણ છે, જે વહીવટી તંત્રની એક આર્થિક પ્રવૃત્તિઓ રમતની ખેલાડીઓને ઉત્તમ પૂરું થતું હોય છે.
અત્યારે તે આરામ કરી રહ્યો છે. બાકી તમે એની હાઈટ જુઓ. હવે ચાલો આગળની તરફ જોવા જઈએ. અહીંયા પણ જાફરાબાદી પાડો છે, તે આઠ વર્ષનો ઉંમર ધરાવે છે. હવે એની પછીના ક્રમાંકની અંદર જે બે વર્ષ અને બે મહિના છે જાફરાબાદી ખડેલી. હવે એક જેટ એમની આગળની તરફ આપણે જોવા જઈએ, પાંચમા ક્રમાંકની અંદર જાફરાબાદી પાડો છે, તે પાંચ વર્ષ અને સાત મહિના ધરાવે છે.
હું અહીંથી જણાવી રહ્યો છું કે ધાનેરાથી આવેલ નિક્સ પટેલ, સંદીપ પટેલ
કેમ પણ હાથી જેવો લાગે ને. તેમની હાઈટ જુઓ, તેમનું મોઢું જુઓ, તેમના શિંગડા જુઓ.
સ્ટેજ નિકુલભાઈ અને સંદીપભાઈ બંને મિત્રોને અહીંયા આવવાનું છે.
હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા પણ સાડા ચાર વર્ષનો પાડો છે, જાફરાબાદી પાડો, તે આશરે સાડા ચાર વર્ષની ઉંમર ધરાવે છે. પછી આગળ છે જાફરાબાદી ભેંસ, તે દસ વર્ષની છે અને ચૌદ લીટર દૂધ આપે છે. એ આઠ નંબરના ક્રમાંક ઉપર છે.
ફરી ફરી તો આ ભાતીગળ પર્વ, ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ ત્યારે અહીંયા યોજાઈ રહ્યું છે.
હવે આગળ છે જાફરાબાદી ખડેલી, બે વર્ષની ઉંમર ધરાવે છે.
હાલો માનવીઓના મેળે, મેળામાં મારો મનનો માન્યા છે, એવો ભાતીગળ પોતાનું કરતબ બતાવતા હોય અને
આગળ આપણે દસ નંબરના ક્રમાંક પાસે પહોંચી ગયા છે. અહીંયા છે જાફરાબાદી ખડેલી, અઠ્યાવીસ મહિનાની છે.
નક્કરની કિંમત વિનંતી, જ્યાં ગોઠવવાથી ટુરિઝમના ટોટલેથી ગણીએ તો જ્યાં લોક સંસ્કૃતિની વાતો, લોકલાયકાની વાતો અને દુહા છંદની જ્યાં રમઝટ બોલાતી હોય એવો ભાતીગળ મેળો જ્યારે અહીંયા યોજાઈ રહ્યો છે ત્યારે ફરી ફરી આપ સૌને ભાદરવા સુદ ચોથના દિવસે આ મેળામાં પરંપરાગત રીતે sports authority of Gujarat અને
આની આમની પડખે જે બેઠી છે ને તે એ દસ નંબરના ક્રમાંક ઉપર છે. હવે આપણે સાત વર્ષની ઉંમર ધરાવે છે જાફરાબાદી ભેંસ, તે સોળ લીટર દૂધ આપે છે. અને step by step હવે આપણે પહોંચી ગયા છીએ બારમા ક્રમાંક ઉપર. આ જગ્યા ઉપર અઢી વર્ષની જે જાફરાબાદી ખડેલી છે, તે રંગ કાળો અને તમે જો કેવી આરામથી સૂતી છે.
તથા જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગર વતી દિલથી આવકારીએ છીએ.
હવે એક જેટ એમની આગળની તરફ જોવા જઈએ તો જાફરાબાદી ખડેલી છે, ત્રણ વર્ષ ઉંમર ધરાવે છે. પંદર ક્રમાંક ઉપર જાફરાબાદી પાડો ચાર વર્ષ ઉંમર ધરાવે છે અને રંગ કાળો છે. તમે એમનું મોઢું જુઓ, લાગે ને હાથી જેવો. હવે એક જેટ એની બાજુમાં તે જાફરાબાદી ખડેલી છે, અઢી વર્ષ ઉંમર ધરાવે છે, તેમનું નામ છે નેહલ. હવે એનથી આગળની તરફ વધી રહ્યા છે. સત્તર નંબરના ક્રમાંક ઉપર જાફરાબાદી ભેંસ છે, ચૌદ લીટર દૂધ આપે છે, ઉંમર વર્ષ છે પાંચ. અહીંયા મિત્રો તમે સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધતા જાઓ એમ તમને અલગ અલગ જે કેટલા લીટર દૂધ આપે છે, કેટલા વર્ષની છે. આ છે જાફરાબાદી ભેંસ, વીસ લીટર દૂધ આપે છે અને આઠ વર્ષ ઉંમર ધરાવે છે. બધી જ ભેહું તમને હાથી જેવી જોવા મળશે ભાઈ. જાફરાબાદી ખડેલી અઢાર માસ એટલે અઢાર મહિના.
આગળની તરફ ચૌદ લીટર દૂધ આપે છે. સાડા ચાર વર્ષ ઉંમર છે અને જાફરાબાદી ભેંસ. બધી જ ભેહું આરામ કરી રહી છે અને તેમને જોવા માટે તો જુઓ કેટલા બધા દર્શક મિત્રો અહીંયા આવે છે. બંને સાઈડ ઉપર આગળની તરફ વધી રહ્યા છે. અહીંયા લાઈનમાં તમને અલગ અલગ જાફરાબાદી ભેંસો અઢાર લીટર દૂધ આપે છે. સાડા પાંચ વર્ષ તેમની ઉંમર છે. અહીંયા મિત્રો આગળ જોઈ રહ્યા છે જાફરાબાદી ભેંસ છે, અઢાર લીટર દૂધ આપે છે અને પાંચ વર્ષ તેમની ઉંમર ધરાવે છે અને રંગ છે કાળો. તેમનું નામ છે કુસડી સફેદ અને કુટી નામ છે તેમનું. ત્રેવીસ લીટર દૂધ આપે છે. જાફરાબાદી ભેંસ છે, સાડા પાંચ વર્ષ ઉંમર ધરાવે છે, તે આપણે જોઈ રહ્યા છીએ.
રાજુભાઈ
મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અઠ્યાવીસ લીટર દૂધ આપે છે જાફરાબાદી ભેંસ, તેમની ઉંમર વર્ષ છ છે. તે તમે જુઓ હાથી જેવી લાગે છે અને સરસ મજાની ગળામાં હાકળ પહેરેલી છે.
છતાં પણ આપણામાં ઉત્તમ એક કલાકારના ગુણ હોય
તેમની હાઈટ જુઓ, તેમની લંબાઈ જુઓ અને તેમના શિંગડા જુઓ.
બાજીગર મેળો નાસિરભાઈ, રાજુભાઈ અને ત્રણે મિત્રોને આવકારીએ છીએ.
હવે આપણે આગળ જોવા જઈ રહ્યા છે જાફરાબાદી ખડેલી.
વસરામભાઈ, નાસિરભાઈ અને રાજુભાઈ એમના થકી આપણે આવ્યા છે, કારણ કે આ બાજીગર મેળો છે.
એક જેટ એમની બાજુમાં છે જાફરાબાદી પાડો, ત્રણ વર્ષ ઉંમર છે તેમની.
અહીંયા તો લોક સંસ્કૃતિની વાતો હોય, લોક સંસ્કૃતિને ઉજાગર કરતું પર્વ છે અને દરેક સમાજના વર્ણના લોકો અહીંયા, કાઠિયાવાડી વર્ણના લોકો પોતાના પારંપરિક પહેરવેશમાં આવીને આ લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે.
પછી એકવીસ લીટર દૂધ આપે છે. સાડા ત્રણ વેતરની કે એવું કંઈક લખેલું છે. જાફરાબાદી ભેંસ છે. જાફરાબાદી ખડેલી એ પહોંચી ગયા છે આપણે. ત્રણ વર્ષની ઉંમર ધરાવે છે. ત્રીસ નંબર તેમનો ક્રમાંક છે. એક જેટ બાજુમાં જાફરાબાદી ખડેલી છે એ તે તે સાડા ત્રણ વર્ષ ઉંમર ધરાવે છે. જાફરાબાદી પાડા પાસે આપણે પહોંચી ગયા છીએ. પાંચ વર્ષ ઉંમર ધરાવે છે. તેત્રીસ ક્રમાંક ઉપર છે. તમે તેમનું મોઢું અને તેમની સાઈઝ જુઓ. આમ જોવો તો ખરી ભાઈ, તેમની હાઈટ જુઓ, તેમની જાફરાબાદી ખડાઈ છે તે ઉંમર વર્ષ અઢી છે. અમરેલીથી આવ્યા છે ભાઈ. આ ખડાઈનું નામ શું છે?
ઓલા ભાઈ ને કયો.
પારસ. પારસ. ભાઈ આ ખડાઈનું નામ છે પારસ. હવે મિત્રો આપણે જાફરાબાદી ભેંસ જોવા જઈ રહ્યા છે. તે વીસ થી એકવીસ લીટર દૂધ આપે છે અને સાત વર્ષ તેમની ઉંમર ધરાવે છે. બેતાલીસ નંબરના ક્રમાંક ઉપર છે. હવે આગળ જાફરાબાદી પાડો છે અમરેલીથી, તે સાડા ચાર વર્ષ ઉંમર ધરાવે છે. અહીંયા લાઈનમાં અલગ અલગ ભેહું, પાડા, જાફરાબાદી ચૌદ લીટર દૂધ આપે છે. જાફરાબાદી ભેંસ છે એ છ વર્ષ ઉંમર ધરાવે છે. અગિયાર લીટર દૂધ આપે છે. સુડતાલીસ નંબરના ક્રમાંક ઉપર છે અને સાડા પાંચ વર્ષ તેમની ઉંમર છે. હવે મિત્રો આપણે બંને ભેંસને જોવા જઈ રહ્યા છીએ. તે અંદાજે સોળ લીટર દૂધ આપે છે. બસ બંધ. હવે મિત્રો આપણે ગીર ખૂટને જોવા જઈ રહ્યા છે. અહીંયા તેમની ઉંમર વર્ષ છે દસ અને તેમનું નામ છે હાર્દિક.
અને તેમને કાબરો પણ કહે છે. તમે તેમની હાઈટ જુઓ. સત્યોતેર નંબરના ક્રમાંક ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, ગીર ગાય છે, તે સાત વર્ષ ઉંમર ધરાવે છે અને અંદાજિત અઢાર લીટર દિવસનું દૂધ આપે છે. એક્ઝેક્ટ એની બાજુમાં જ આપણે જોવા જઈએ ને તો ગીર ખૂટ છે, તેમની ઉંમર વર્ષ અગિયાર છે. આ બધા ભાઈઓ લાવેલા છે, ભાવનગરથી છે. અહીંયા તમે તેમનું લાલા મઠું મોઢું જુઓ તમે.
આટી આવી પાઘડીના મન છે, અનકા અવલિયા ઠાકર છે. એ ચોટીલા ડુંગરેમાં ચામુંડા બેઠી છે.
હવે મિત્રો આપણે બીજા વિભાગ જોવા જઈ રહ્યા છે, જ્યાં બંની ભેંસ અને કાંકરેજ ગાય બંને સાઈડ ઉપર રાખવામાં આવેલી છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ કેટલા લીટર દૂધ આપે છે, કેટલા વર્ષ ઉંમર ધરાવે છે, શું શું નામ છે તે પણ આપણે આ વિડીયોમાં જાણશું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા બદલ ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો આપણે બંની ખડેલી જોવા જઈ રહ્યા છીએ.
પચાસ હજાર છે, ચાલીસ હજાર છે અને ભેંસના વિભાગમાં પણ પચાસ હજાર.
એમને ખૂબ જ સુંદર મજાનો જે શણગાર કરવામાં આવેલો છે તે પહેલા ક્રમાંક ઉપર છે.
બીજું, આ જેટલા ભાગ લે એને સરકાર પ્રોત્સાહન ઇનામ, એટલે કોઈ સાહેબ ભાગ લેનારો ખેડૂત, પશુપાલક નિરાશ ન થાય.
હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો અઢાર લીટર દૂધ આપે છે બંની ભેંસ છે, તે ટંકુ એવું કંઈક નામ છે અને જિલ્લો છે કચ્છ.
સરકાર પંદર ને ફરજિયાત ચાર હજાર રૂપિયા અહીંયા આવવાના એને ઇનામ આપે છે.
હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો ત્રીજા નંબરના ક્રમાંક ઉપર છે બંની પાડો.
એટલે મારી તમને વિનંતી કે કોઈ નિરાશ નહીં, એટલે જેના કરે આનાથી પણ ખબર પડે
મોતી તેમનું કંઈક નામ છે, એને પણ ખૂબ સુંદર મજાનો જે શણગાર કરવામાં આવ્યો છે.
તમે પણ આ વિભાગની અંદર આવો તો તમારા વિસ્તારમાં તમારે ઈચ્છા થાય તો તમારા વિભાગની અંદર જે ડોક્ટર સાહેબ હોય એની પાસે તમારે
આગળની તરફ છે ગોરી બંની ખડેલી. હવે ચાલો આગળ જોવા જઈએ, અહીંયા પણ બંને બે છે, વઢાઈ એવું કંઈક નામ છે.
એટલે તમને મંજૂરી હોય તો અમારી વિનંતી છે, મેળામાં જેટલા મણી આવે છે
એક જે તેની બાજુમાં તે બંને ખડેલી છે.
એવી તમને બધાને
બધાનું ડેકોરેશન જોવો, ખૂબ જ સુંદર મજાનું જે કરેલું છે. તેમની હાઈટ જોવો, તેમના શિંગડા જોવો. આ સુરેન્દ્રનગરની બંની ભેંસ છે. બંની ભેંસમાં એક ખાસિયત છે, તેમના શિંગડા છે ને તે ગોળ હોય છે. જુઓ,
આ મેળામાં આવ્યા છે અને અમે પ્રોત્સાહન આપવા માટે
ઉપરથી ગોળ હોય છે, ગોળ. હવે આપણે પહોંચી ગયા છીએ બંની પાડો. તેમની હાઈટ જુઓ. આપણે બાપુના દર્શન કરી રહ્યા છે.
ભાઈ, સરસ મજાનો.
બંની પાડો,
ભાઈ, ગૌરીની જ છે. અને સ- કચ્છનો શ્રૃંગાર કેટલો સરસ મજાનો હોય છે.
બરાબર.
ઉઠાવો આપે.
જય શ્રી રામ. બંની પાડાનો તમે શણગાર જુઓ અને તેમની હાઈટ જુઓ, શિંગડા પણ યુનિક છે. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા પણ એક બંની ભેંસ છે, તેમને સરસ મજાનું માથે તેલનું માલિશ કરવામાં આવ્યું છે.
હવે આગળ જોવા જઈએ તો ચૌદ લીટર દૂધ આપે છે. તેમને પણ ખૂબ સુંદર મજાનું તેલનું માલિશ કરે છે. તે બંને ભેંસ જ છે ભાઈ, કચ્છની છે. બાર નંબર તેમનો ક્રમાંક છે. આગળ જોવા જઈએ તો અહીંયા પણ મોર છે, અને ખૂબ સુંદર મજાનું ડેકોરેશન કરેલું છે અને શિંગડા ઉપર તેલ લગાડ્યું છે. અહીંયા ચૌદ લીટર દૂધ આપે છે. તેમનું નામ છે ઢેલ. તેમનું નામ છે ઢેલ. આગળ જોવા જઈએ તો અહીંયા પણ સરસ મજાનો શણગાર કરેલો છે ભાઈ. આ જે કાંઈ આપણે જોઈએ છીએ ને તે બંને ખડેલી અને ભેંસ જ જોઈએ છે. આ સરસ મજાનો તેમનો કલર ભૂખરો છે.
જો
બંને પાડો.
અમદાવાદ બાજુ, એ અમદાવાદ બાજુથી આવેલી છે. એનું તમે આખું રૂપ જોઈ લો મિત્રો.
હવે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા પણ બંને ભેંસ છે, તે બાર લીટર દૂધ આપે છે.
અત્યારે સમજી લો કે અઢી એક વર્ષની છે ને, અત્યારથી પણ તમે જોઈ લો એની શીંગ કેટલા એકદમ મજબૂત, એકદમ નાના, જે સમજી લો કે જે ઈંડું હોય ને ઈંડા ટાઈપના છે.
એમનો કલર એમનો કલર જો ખૂબ જ સુંદર મજાનો છે અને તેમના શિંગડા પણ ખૂબ સુંદર મજાનો છે અને શણગાર જોરદાર કરેલો છે.
કેટલા દૂધ આવી ભાઈ?
બાર લીટર દૂધ આપે છે.
બારેક લીટર.
ચાલો હવે આપણે આગળ જોવા જઈએ. લાઈનમાં સ્ટેપ બાય સ્ટેપ જોતા જાઓ. ઘડીક પાડો આવે છે, ઘડીક ભેંસ આવે છે અને ખૂબ સુંદર મજાનું તેવી તેમને સેવા કરવામાં આવી રહી છે. ચૌદ લીટર દૂધ આપે છે. બંને ભેંસ છે. મોર તેમનું નામ છે. ભાઈ તમે જોતા જાઓ આગળ લાઈનમાં. મિત્રો આપણે કાંકરેજ ગાય જોવા માટે પહોંચી ગયા છીએ. પંદર લીટર દૂધ આપે છે. તેમના શિંગડા જો ખૂબ જ સુંદર મજાના છે અને તેમને સરસ મજાની માલિશ કરી રહ્યા છે. એમના શિંગડા તમે જુઓ, કેમેરાની અંદર પણ ટૂંકા પડે છે ભાઈ. કાંકરેજ ગાય. અહીંયા તે કાંકરેજ સાંઢ છે. એમના શિંગડા તમે જુઓ કેવા અણીવાળા છે. હવે આગળ જોવા જઈએ ભાઈ, કાંકરેજ સાંઢ છે, ગોમ ગોમતીઓ વ્હાઈટ કલર છે. હવે એક જે એમની બાજુમાં કાંકરેજ હોડકી છે, હોડકી કાંકરેજ હોડકી ભાઈ, કાંકરેજ હોડકી. તેમનું ખૂબ સુંદર મજાનું ભાઈ માલિશ કરે છે અને ખૂબ તેમનું ધ્યાન રાખે છે.
હવે મિત્રો આપણે કાંકરેજ ગાયને નિહાળવા જઈ રહ્યા છીએ. બાર લીટર દૂધ આપે છે. હવે આપણે આગળ જોતા જઈએ સ્ટેપ બાય સ્ટેપ. કાંકરેજ આઠ લીટર દૂધ આપે છે. આ બધા એના સિંગ તમે જુઓ. લાલો આગળ જોતા જઈએ. આ કાંકરેજ ખૂટ છે. હવે કાંકરેજ સાંઢ જોવા માટે આપણે પહોંચી ગયા છીએ દસમા નંબરના ક્રમાંક ઉપર. તેમના સિંગ જુઓ ભાઈ અને તેમની હાઈટ. આ મિત્રો આપણે પહોંચી ગયા છીએ કાંકરેજ ગાય જોવા માટે. તેમની ઉંમર છે છ વર્ષ અને સોળ લીટર દૂધ આપે છે. તેમના સિંગ જુઓ તમે. ચાલો હવે આપણે આગળ જોવા જઈએ. અહીંયા કાંકરેજ વટકી છે. હા મિત્રો, આપણે પાસઠ નંબરના ક્રમ ઉપર પહોંચી ગયા છે. ગીર ખૂટ જોવા માટે ચાર વર્ષ ઉંમર ધરાવે છે. રંગ લાલ છે અને તમે તેમની હાઈટ જુઓ, જે રાજકોટથી આવેલા છે. હવે આપણે આગળ જોવા જઈએ તો અહીંયા લાઈનમાં અલગ અલગ વટકી તેમજ ગીર ગાય છે. જો આ સાડા ચાર વર્ષ ઉંમર ધરાવે છે અને એક વેતર છે. અહીંયા ગીર બુલ કંઈક નામ છે તેમનું. આગળ જોવા જઈએ સ્ટેપ બાય સ્ટેપ, ગીર વટકી બે વર્ષ ઉંમર ધરાવે છે. લાઈનમાં અલગ અલગ જે ગીર ગાયું છે, વટકી છે. ત્રણ નંબરના ક્રમાંક ઉપર આપણે પહોંચી ગયા છે. ગીર ખૂટ છે, સાડા છ વર્ષ તેમની ઉંમર ધરાવે છે. હવે આગળ પણ ગીર વટકી છે અને એક જેટ એની બાજુમાં ગીર સાંડ છે, નવ વર્ષ ઉંમર ધરાવે છે અને તેમનું નામ છે બાહુ. આ તેમનું નામ છે અને તે કલરમાં તમે જુઓ, આપણે તેમને જોઈને તે બીક લાગે. હવે આગળ જોવા જઈએ તો ગીર ગાય છે, પાંચ વર્ષ ઉંમર ધરાવે છે. ગીર વટકી પચીસ માસ, ગીર ગાય આઠ વર્ષ ઉંમર, ગીર ગાય છે ચાર વર્ષ ઉંમર, ગીર ગાય દસ વર્ષ ઉંમર, અઢાર લીટર દૂધ આપે છે.
ગીર ગાય છે. આ તેતાલીસ નંબરના ક્રમાંક ઉપર, બેતાલીસ નંબરના ક્રમાંક ઉપર આપણે પહોંચી ગયા છીએ. ગીર વટકી છે. હવે એક્ઝેક્ટ એની બાજુમાં જ આપણે પહોંચી ગયા છીએ. એક વર્ષ છે વેતર ગીર ગાય છે, પાંચ વર્ષ ઉંમર ધરાવે છે અને એકવીસથી બાવીસ લીટર દૂધ આપે છે. સાઈડ ઉપર તમે જો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે પ્રદર્શનને નિહાળવા માટે આવી રહ્યા છે અને તમને પણ અમે ઘરે બેઠા જે આ સાંડ ને ગીર ને ભેહું ને બધી આવેલી છે તે હું તમને ઘરે બેઠા જ તે બતાવી રહ્યો છું. જો આ માથા ભારે લાગે ભાઈ. ચોવીસ નંબરના ક્રમાંક ઉપર આપણે પહોંચી ગયા છીએ. ગીર કોટ છે, ચાર વર્ષ ઉંમર ધરાવે છે. હવે પહોંચી ગયા છે એકવીસ નંબરના ક્રમ ઉપર. ગીર કોટ છે, પાંચ વર્ષની ઉંમર ધરાવે છે. ક્રમ ઉપર ગીર સાંડ છે, નવ વર્ષ અને બે મહિનાની છે. તેમની હાઈટ જો, એવું લાગે કે હાથી જેવી છે હો ભાઈ.
એવી ધ્રાંગધ્રાની ધ્રાંગધ્રામાં છે ત્યારે.
ગીર ગાય સુધી આપણે પહોંચી ગયા છે. આઠ વર્ષની ઉંમર ધરાવે છે, દસ નંબરનો ક્રમાંક છે, અઢાર લીટર દૂધ આપે છે. તેમની હાઈટ જો ભાઈ, ગીર વટકી છે, અઢી વર્ષ ઉંમર ધરાવે છે. અહીંયા ગીર ગાય છે ભાઈ, પાંચ વર્ષની ઉંમર ધરાવે, અઢાર લીટર દૂધ આપે છે. ગીર વટકી ત્રણ વર્ષ ઉંમર. છ નંબરના ક્રમાંકમાં ઉપર ગીર ગાય વટકી છે, અઢાર વર્ષ ઉંમર ધરાવે છે. એક જેટીની બાજુમાં પાંચમા નંબરના ક્રમાંક ઉપર ગીર ત્રણ કુટીઓ છે, ત્રણ વર્ષ ઉંમર ધરાવે છે. ચાર નંબરના ક્રમ ઉપર ગીર ગાય છે. મિત્રો પહોંચી ગયા છે શરૂઆતમાં પહેલા નંબરના ક્રમ ઉપર, બીજા નંબરના, ત્રીજા નંબરમાં ગીર વટકી, ગીર પાંચ વર્ષ ઉંમર, ગીર ગાય છે પહેલા નંબરના ક્રમ ઉપર, છ વર્ષ ઉંમર છે અને અઢાર લીટર દૂધ આપે છે. તો મિત્રો આ હતો તરણેતર પશુ પ્રદર્શન હરીફાઈનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય કૃષ્ણ, હર હર મહાદેવ હર.